શહેરના જાણીતા ઈએનટી સર્જન ડોક્ટર હેમાંશુ ઠક્કરનું નામ વિશ્વ કક્ષાએ પ્રસિદ્ધ પામ્યું છે. તેઓએ બે હજાર પચીસની લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું છે. ત્યારે ડોક્ટર હેમાંશુ ઠક્કર દ્વારા તાજેતરમાં જ એક દર્દીના નાકમાંથી દસ સેમીના મહાકાય મસાને દૂર કર્યો હતો. આ સાથે જ ફંગસને દૂરબીન વડે સફળતાપૂર્વક દૂર કર્યું છે, જેથી દર્દીને ખૂબ રાહત મળી છે. આ ઓપરેશન કોઈ પણ સર્જરી વિના દૂરબીન વડે કરવામાં આવ્યું હતું, જેનો લાઈવ વિડીયો પણ સામે આવ્યો છે. ત્યારે જુઓ અમારો ખાસ અહેવાલ.
મારું નામ સંજય બાબુભાઈ સાકરિયા છે. હું કામ ધમ કલર કામ કરું છું. છેલ્લા બે મહિનાથી મને શરદી, ઉધરસ, તાવ, આંખમાં દુખવું, આંખમાં પાણી આવવું આવી તકલીફ હતી. અને હું ડૉક્ટર ઠક્કર સાહેબને ત્યાં ગયેલ અને એમને સિટી સ્કેનના રિપોર્ટ બધાય કરાવેલ. એમાં સાઇનસ અને ફૂગ આવેલ હતી અને સાહેબે મારું ઓપરેશન અત્યારે ચોવીસ કલાક પહેલાં કરેલ અને હવે એકદમ બધું સારું છે મને.
અ, એમની ઉંમર સુડતાલીસ વર્ષ છે, રાજકોટના રહેવાસી છે અને કલર કામ કરે છે. એમને એક સાઈડ ડાબી બાજુ નાક બંધ રહેવું, કફ, શરદી, માથું દુખવું અને આંખમાં દુખાવોની તકલીફ સાથે અમારી પાસે આવ્યા હતા. દૂરબીનથી તપાસ કરી અને સીટી સ્કેન કરાવતા માલુમ પડ્યું કે એને ફંગસ થઈ ગયું હતું, ફૂગ, અને સાથે મસો પણ હતો અને ડાયાબિટીસ પણ છે. એટલે ખાસ આવા કિસ્સાઓમાં જ્યારે આવો ફંગસ સાથે મસો હોય ત્યારે, આંખની નજીક હોય ત્યારે બહુ ધ્યાન રાખવું પડે, કારણ કે આંખની અંદર નુકસાન થઈ શકે, આંખની નજીક મગજમાં મસો જઈ શકે. એટલે કાલે જ દસ સેન્ટીમીટર જેટલો મોટો મસો દૂરબીનથી આપ જોઈ શકો છો ચેકા ટાંકા વગર કાઢી આપવામાં આવ્યો છે અને એની આપ સાઇઝ જોઈ શકો છો કે નાકના છિદ્રો વાટે કોઈપણ જાતના ચેકા ટાંકા વગર દસ સેન્ટીમીટર જેટલો મોટો મસો કાઢી આપવામાં આવ્યો છે. અને સીટી સ્કેનમાં પણ આપ જોઈ શકો છો કે જ્યાં ડાબી બાજુ છે આ મસો દેખાય છે અને આ આંખ છે, આ મગજનો પોર્શન છે. એટલે મસો એટલો મોટો હતો કે આંખની નજીક અને મગજની નજીક હતો અને છેક સાઇનસમાંથી શરૂ થઈ અને પાછળ તાળવા સુધી આ મસો જતો હતો. આપ નેચરલી જોઈ શકો છો કે આ મેક્ઝિલરી સાઇનસનું સ્ટ્રક્ચર છે, જ્યાંથી મસો ઉદ્ભવી આજુબાજુ ફંગસ થઈ ગયું હતું અને આંખની અને મગજની સાઈડમાં અહીંયા એકદમ કોર્નરમાં આ મસો હતો, જેને દૂરબીનથી ચેકા ટાંકા વગર ઓપરેશન કરીને કાઢી આપવામાં આવ્યો છે. દર્દીની હાલત એકદમ સ્ટેબલ છે. મેઇન ખાસ તકેદારીરૂપ કિસ્સો કે શરદીના રોગોને અવગણવા ના જોઈએ અને જ્યારે આવા ચિહ્નો દેખાય ત્યારે તાત્કાલિક નિષ્ણાત ડૉક્ટરની સલાહ લઈ અને સારવાર કરવાથી આગળ જતા કોમ્પ્લિકેશન અટકાવી શકાય છે, કારણ કે મસો જો નિગ્લેક્ટ થાય અથવા મોડી સારવાર થાય તો ક્યારેક આંખને અને મગજને પણ નુકસાન કરી શકે છે અને સાથે ફંગસ પણ હતું. એટલે ખાસ ડાયાબિટીસના દર્દીઓમાં પણ આ વસ્તુ ધ્યાન રાખવા જેવી હોય છે અને રૂટીન કેસમાં પણ જ્યારે આવી તકલીફ જણાય તો નિષ્ણાત.